Kinjal Dave અને તેના પરિવારને સમાજમાંથી બહિષ્કારનો વિવાદ વકર્યો છે અને આ વચ્ચે સાંસદ હેમાંગ જોશીએ એક પોસ્ટ મૂકી છે. ઇન્સ્ટાગ્રામ પર એ પોસ્ટમાં કિંજલ દવે માટે લખ્યું છે કે બ્રહ્મ સમાજનું ગૌરવ, બ્રહ્મ સમાજ અને સમગ્ર ગુજરાતનું ગૌરવ છે કિંજલબેન. ધ્રુવીન શાહ સાથે સગપણનો ઉલ્લેખ કરીને શુભેચ્છાઓ પણ પાઠવી સાંસદે. મહત્વપૂર્ણ છે કે સિંગર કિંજલ દવેના પરિવારને સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવ્યો છે. કિંજલ દવે અને તેના પરિવારનો સમસ્ત બ્રહ્મ સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવ્યો છે અને અમુક પ્રકારના એવા નિર્ણયો પણ લેવામાં આવ્યા હતા કે જો કોઈ વ્યક્તિ તમને આવકારશે તો એ જે તે વ્યક્તિનો પણ બહિષ્કાર કરવામાં આવશે. આ વિવાદ વધુ વકર્યો હતો અને આમાં દરેક પોતપોતાના વ્યૂઝ રાખી રહ્યા છે, પોતપોતાના સ્ટેન્ડ લઈ રહ્યા છે અને ઘણા ખરા લોકો કિંજલ દવેના સમર્થનમાં છે તો ઘણા ખરા લોકો બ્રહ્મ સમાજના સમર્થનમાં પણ બોલી રહ્યા છે. આજ મુદ્દે વાત કરીશું. ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાઈ ગયા છે મારી સાથે. વિકાસ, કિંજલ દવેનું સગપણ, સમાજમાંથી બહિષ્કાર અને હવે સાંસદ હેમાંગ જોશીએ જે પોસ્ટ મૂકી છે એને લઈને અનેક ચર્ચાઓ.
આ બંધારણ જ આપણને હક આપે છે કે કોઈ પણ વયસ્ક વ્યક્તિએ કોઈ પણ વ્યક્તિ સાથે અને પોતાની ઈચ્છા અનુસાર એ લગ્ન કરી શકે છે, પોતાનો નિર્ણય લઈ શકે છે અને એ જ સ્વતંત્રતાનો ઉપયોગ કરીને કિંજલ દવે જ્યારે ધ્રુવીન શાહ સાથે સગપણનો એમણે નિર્ણય કર્યો, જો કે એને લઈ જ્યારે વિવાદ એ સામે આવ્યો કે બનાસકાંઠામાં જ્યારે આ કહેવામાં આવે છે પાંચ પરગણા ઔચિત્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ, એમના તરફથી એ આદેશ આપવામાં આવ્યો કે ભાઈ અમે તમને નાત બહાર કરીએ છીએ, એમના પિતાને નાત બહાર મૂકવામાં આવે અને પછી લાગતું હતું કે કદાચ કિંજલ દવે તરફથી આવી કોઈ પ્રતિક્રિયા નહીં આવે, પરંતુ કિંજલ દવે પોતે સોશિયલ મીડિયામાં આવ્યા કારણ કે એમની લાગણી દુભાઈ હતી અને એમણે કહ્યું કે કેટલાક એવા, એમણે કહ્યું કે સમાજમાં ઘણા એવા સારા લોકો છે પણ કેટલાક એવા લોકો છે કે જે દીકરીઓના પાંખ કાપવાનો પ્રયત્ન કરતા હોય છે, દીકરીઓ જો આગળ વધે તો એને પાછળ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે. આવો એમણે એ વિડીયો મૂક્યો હતો અને પછી જે રીતે આ જ બ્રહ્મ સમાજમાં બે અલગ અલગ ફાટા પડી ચૂક્યા છે. ઘણા બધા લોકો કિંજલ દવેના સમર્થનમાં આવ્યા, ઘણા લોકો કિંજલ દવે પર નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. કોંગ્રેસ નેતા અને બ્રહ્મ સમાજના આગેવાન હેમાંગ રાવલ એમણે તો ખુલીને કહ્યું છે કે કિંજલ દવે માફી માંગી લેવી જોઈએ. એમણે કેટલોક સમય પણ આપ્યો કે તમે પરત આવી જાઓ, અમે તમને વધાવી લઈશું. એની વચ્ચે હવે સાંસદ હેમાંગ જોશીએ પણ એક ક્રિપ્ટિક પોસ્ટ મૂકી છે. તમે જુઓ કે કિંજલ દવેનું એમનું જે સગાઈ છે એને તો ખાસો દિવસ થઈ ગયા, પણ ગઈકાલે એમણે સોશિયલ મીડિયા પર એ પોસ્ટ મૂકી છે, એ બતાવે છે કે Hemangbhai Joshi એ સાંસદ એ કિંજલ દવેના સમર્થનમાં છે. એમણે કહ્યું કે તમે તો બ્રહ્મ સમાજનું ગૌરવ છો અને તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. એટલે કે હવે એક બે અલગ અલગ ભાગ પડી ચૂક્યા છે કે જેમાં પોલિટિકલી પણ હોય કે પછી સમાજના લોકો એની સાથે સંકળાયેલા હોય, એ તમામ અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ બધાની વચ્ચે જોવાનું રહેશે કે હવે આ મામલો હવે ક્યાં જઈને શાંત થશે અને ખૂબ જ સંવેદનશીલ મામલો છે. આમ જોવા જઈએ તો વ્યક્તિગત મામલો છે, પણ કમનસીબે આપણે એના પર ચર્ચા કરવી પડે છે, કારણ કે એવી પરિસ્થિતિ છે. કિંજલ દવે પોતે એક મોટા સુપરસ્ટાર છે, એમની જોડે ઘણા બધા લાખો એમના ફોલોવર્સ છે. કદાચ આવી બધી બાબતો એમને તકલીફ કે એમનાથી એમને ફરક નહીં પડતો હોય, પણ તમે વિચારો, કોઈ સામાન્ય ઘરની છોકરી હોય, એની સાથે જો આવું થાય તો એના પરિવારના લોકો શું કરતા હશે? એમને જો એ નિર્ણય સંભળાવી દેવામાં આવે કે ભાઈ હવે તમે નાતમાંથી બહાર છો, તમારે કોઈ સમાજ તમારી પડખે નહીં ઉભો રહે, એ લોકો કેવી રીતે મજબૂતાઈથી ઉભા રહેતા, એક મોટો સવાલ છે. આ દર્શાવે છે કે ઘણી બધી એવી બધી છે, ઘણા ઘણા બધા એવા પ્રશ્નો છે જેની ચર્ચા સમાજમાં કે માધ્યમોમાં થવી જોઈએ, પરંતુ કમનસીબે કોઈ વ્યક્તિ કોની સાથે લગ્ન કરે છે કે ન કરવા જોઈએ એને લઈ અત્યારે ચર્ચાઓ અત્યારે શરૂ થઈ ચૂકી છે. એમાં પણ હવે ક્રિપ્ટિક મેસેજ આપવામાં આવી રહ્યો છે. હેમાંગ જોશી, એમને પણ આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે એમણે એક પોસ્ટ તો મૂકી, એમણે કહ્યું કે સીધી રીતે કિંજલ દવે કે એમને હું શુભકામના પાઠવું છું, એ બ્રહ્મ સમાજનું ગૌરવ છે. શું વધુ કેટલાક આવા બ્રહ્મ સમાજના મોટા આગેવાનો હવે કિંજલ દવેના સમર્થનમાં આવે છે કે કેમ એ જોવાનું રહેશે. સાથે સાથે હજુ પણ આ લડાઈ, આ જે રીતના નિવેદન આપવામાં આવી રહ્યા છે અથવા તો શાબ્દિક યુદ્ધ કહો કે જે રીતે સમાજને બચાવવાની વાત છે, એમાં હવે સામે પક્ષે શું કહેવામાં આવે છે? કિંજલ દવે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી ચૂક્યા છે, એવું કહી રહ્યા છે કે આમાં મને કંઈ જ વાંધો નથી અને કેટલાક એવા અસામાજિક તત્વો છે જે આ બધું કામ કરતા હોય છે, મને એનાથી કોઈ ફરક નથી પડતો. એમણે એ પણ શબ્દો વાપર્યા હતા કે જે લોકો એલફેલ મારા વિશે સોશિયલ મીડિયામાં કે ગમે ત્યાં બોલતા રહેશે, હું એની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરવાની છું. શું આખો મામલો હવે કોર્ટના દ્વારે પણ પહોંચવાનો છે, એક મોટો સવાલ છે. પણ હવે જલ્દીથી આના પર પૂર્ણ વિરામ મુકાઈ જાય એ જરૂરી છે. અને જે મામલા અત્યારે સામે આવી રહ્યા છે કે જેમાં કોઈ પણ વ્યક્તિ હોય, જો એની સ્વતંત્રતાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અથવા તો એણે પોતે વ્યક્તિગત રીતે પોતાની સ્વતંત્રતાનો ઉપયોગ કરીને જે નિર્ણય લીધો છે, જો એની આડમાં કોઈ આવે છે તો પછી એની સામે કાર્યવાહી થવી જરૂરી છે. માનસી.
જી વિકાસ, આભાર આપનો. એટલે દરેક સમાજનું એક અલગ બંધારણ હોય છે, પરંતુ એક રીતે દરેક દીકરીને અધિકાર છે પોતાના વરની પસંદગી કરવાનો. જો કે સિંગર કિંજલ દવેના વિવાદ પર આરજે દેવકીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે, પોતાનો સ્ટેન્ડ રજૂ કર્યો છે અને કહ્યું છે કે કિંજલ દવે પોતાની મરજીથી જીવનસાથી પણ પસંદ ન કરી શકે. પોતાની મરજીથી જીવનસાથી પસંદ કરે તો બહિષ્કાર કરશો તેવો સવાલ કર્યો છે આરજે દેવકીએ અને કહ્યું કે કિંજલ દવે બ્રહ્મ સમાજને કેટલું ગૌરવ અપાવ્યું છે એ તો જુઓ. જ્યારે એ વ્યક્તિ સંઘર્ષ કરતી હતી ત્યારે સમાજ ક્યાં હતો? સમાજ વ્યક્તિની મદદ માટે હોય છે, એકલી પાડવા માટે નહીં. સિંગર કિંજલ દવેના પરિવારને બહિષ્કૃત કરવા મુદ્દે આરજે દેવકીએ સોશિયલ મીડિયા પર પોતાની પ્રતિક્રિયા આપી.
Kinjal Dave પોતાની મરજીથી પોતાની નાત બહાર લગ્ન કર્યા એટલે એક આખો સમાજ એ નાતમાંથી બહાર કાઢી મૂકે? આપણે 2026માં છીએ. આ છોકરીએ તમારા સમાજને જેટલું પ્રાઇડ અપાવ્યું છે એ તો જુઓ. 17 વર્ષની છોકરીએ જિંદગીમાં એ પામ્યું કે જે આખી જિંદગીમાં લોકો નથી પામી શકતા. She's such a self made girl. She has worked so hard. એણે પોતાની જાતને કેટલી કેળવી છે કે જેને કારણે ગ્લોબલ સ્ટેજ પર પરફોર્મ કરી શકે. એટલે કેટલું મોટું નામ બ્રહ્મ સમાજનું થયું છે આ દીકરી ઉડતી થઈ એટલે. કોકના મૂળિયા ખૂંટીથી બાંધી જ રાખીએ ને તો એ ક્યારે ઉડી ના શકે. આપણા માઇથોલોજીમાં સૌથી પહેલા લવ મેરેજ એ શંકર ભગવાનના હતા. સસરાએ ના પાડી હતી. શંકર ભગવાન એ ફર્સ્ટ એવા હતા કે જેણે સ્ટેન્ડ લીધેલો. રૂકમણીને એના જ્યાં લગ્ન અરેન્જ થયા હતા ત્યાં લગ્ન નહોતા કરવા. એણે પત્ર લખ્યો અને કૃષ્ણ ભગવાન એને લઈ ગયા. આપણે ત્યાં ગુજરાતમાં માધવપુર પાસે મંદિર પણ છે અને ક્યાંથી રૂકમણીને લઈ ગયા એ જગ્યા પણ છે. આ બધું આપણે જાણીએ છીએ. આ બધું સાંભળતી વખતે ઈશ્વરની લીલા એવું આપણને લાગે છે, પણ આપણે જ ત્યાં આપણી જ દીકરીઓને આપણે સપોર્ટ ના કરીએ, આ કેવું કહેવાય? આટલા વર્ષોની એની સ્ટ્રગલમાં કયો સમાજ મદદ કરવા માટે આવ્યો છે? હું એટલા માટે આ સવાલ પૂછું છું કારણ કે સમાજનું કામ જ છે મદદ કરવાનું. સમાજનું કામ જ છે કે વ્યક્તિ એકલી ન પડી જાય. વ્યક્તિને એકલા પાડવાનું સમાજનું કામ નથી. હું તો ત્યાં સુધી તમને કહીશ કે ધારો કે દીકરીએ જે લગ્ન જે જગ્યાએ નક્કી કર્યા એમાં એની ભૂલ પણ થાય, એ ખોટી પણ પડે, તો પણ સમાજની ને ઘરની જવાબદારી છે કે દીકરીને કહે કે કંઈ વાંધો નહીં દીકરા, ભૂલ તો થાય. ભૂલ કરવાની છૂટ આપવી એ સૌથી મોટી છૂટ છે. લોકો પોતે ભૂલ કરીને ઊભા થઈને શીખે છે. આપણે કહીએ છીએ ને કોશેટોના એક્ઝામ્પલમાં કે જો પતંગિયાને કોશેટોમાંથી આપણે જ બહાર કાઢી નાખીએ તો પતંગિયું સ્ટ્રોંગ ના થાય. હું નથી કહેતી કે એણે પોતાના જીવન સાથીને પસંદ કરવામાં કોઈ પણ ભૂલ કરી છે, પણ દુનિયાની કોઈ પણ દીકરીથી આવી ભૂલ થાય તો પણ એની સાથે ઊભો રહે એ સાચો સમાજ કહેવાય. અમારી દીકરી છે, એ જે ઈચ્છે તેને કરાવવાની જવાબદારી અમારી છે. આ ઓનરશિપ ઓફ લવ એ અગત્યનું છે. આપણે ત્યાં સમાજમાં બે જણા ઝઘડો કરે તો એમાં કોઈને વાંધો નથી આવતો, પણ પ્રેમ કરે ત્યારે કેટલાય લોકો ઊભા થઈ જાય છે. જે સૌથી શિક્ષિત સમાજ પોતાને સમજતો હોય એણે તો આવી ભૂલ ન જ કરાય. એટલા માટે કારણ કે જેનામાં સભ્યતા છે, શિક્ષણ છે, સમજણ છે, એ રાજાઓને એક સમયે કોચ કરીને સમજાવી શકતા હતા કે એ લોકોએ કેવી રીતે રાજગાદી સંભાળવી જોઈએ અથવા તો કેવું શાસન કરવું જોઈએ. એવા લોકો અત્યારે પોતાના જ સમાજમાં એકબીજાની ઉપર શાસન કરવા માંગે છે.
And having said that, just imagine કે જે વસ્તુનો તમને વિરોધ છે, એ વિરોધ કરવા માટે જે ભાષામાં લોકો વિરોધ કરી રહ્યા છે, એ ભાષા વાપરવી શું ઘણી વધારે હીન નથી ઇન કમ્પેરિઝન ઓફ તમારા સમાજની બહાર લગ્ન કરવા? આપણે તો જેટલો વધુ મિક્સ્ડ રેસનો સમાજ થઈએ એટલું વધારે સારું છે. વૈવિધ્ય બનશે ને એને કારણે એકતા બનશે આપણા દેશની અંદર. આપણે એકચ્યુઅલી એક્ઝેક્ટલી કરવા શું માંગીએ છીએ? બીજાની સાથે જીવવું છે કે બીજાના બદલે?